સબ્સ્ક્રાઇબ કરો, શેર કરો.
શ્રવણ જ્યાં સુધી આ ધરતી પર એક માદા એક બાળકને જન્મ અપાતી રહેશે ત્યાં સુધી આ નામ આ ધરતી પર ગુંજતું રહેશે. ઈશ્વરે સર્જેલી પ્રજોક્તિની ક્રિયા જ્યાં સુધી શરૂ રહેશે ત્યાં સુધી શ્રવણને લોકો યાદ કરતા રહેશે, કારણ કે માતા પિતા અને તેના સંતાન વચ્ચેના સંબંધો, ફરજો અને લાગણીઓ માટે શ્રવણે એક બેન્ચમાર્ક બની ગયો છે. હજારો કે લાખો વર્ષ થયા આ વ્યક્તિને આ ધરતી પર, પણ આજે એકવીસમી સદીમાં પણ કોઈ સારા સંતાનને શ્રાવણ ઉપનામ મળે છે અને માતા પિતાને પરેશાન કરનારા કોઈ નઠારા સંતાનને કલિયુગના શ્રવણ કહેવામાં આવે છે. શ્રવણના આંધળા મા બાપ પોતાના એકના એક દીકરાને મોટો કરે છે અને ઉંમરલાયક થતા પરણાવે છે. સ્ત્રી કર્કશા મળે છે અને શ્રવણના આંધળા મા બાપને રાખવા રાજી નથી. જે સ્ત્રી પોતાના મા બાપને રાખવા રાજી નથી તેને રાખવા પોતે પણ રાજી નથી. શ્રવણ પોતાની પત્નીને તેના પિતાના ઘેર પાછી મોકલી દે છે. પોતે એક કાવડ બનાવી માતા પિતાને તેમાં બેસાડી દરેક તીર્થમાં ફરે છે. આ દરમિયાન દશરથના બાણથી તેનું મૃત્યુ થાય છે. કથા તો બહુ સીધી છે આમ જોઈએ તો. ધરતી પરના ઈશ્વર એવા માતા પિતાની મૃત્યુ પર્યંત સેવા કરવાનું ભાગ્ય મળ્યું એવા એ શ્રવણને કોટી વંદન. એનાથી પણ વધારે ધન્યવાદ કે ભવિષ્યની પેઢીઓ માટે તેણે એક રાહ ચીંધી બતાવી. શું ખરેખર એ રાહે અત્યારે ચાલી રહ્યા છીએ આપણે? મારે જે વાત કહેવી છે તે તદ્દન જુદી છે. સામાન્ય રીતે સંતાનો બે પ્રકારના હોય છે. એક માતા પિતાની આજ્ઞા માની તેમને સાચવીને જીવનારા અને બીજા એ કે જેમને એકવાર મોટા થઈ ગયા એટલે મોટા કરનારની કોઈ જરૂર નથી રહેતી એવા. આ બીજા પ્રકારના લોકોને તો ભગવાન માફ કરે, બીજું શું? પણ વાત કરાવી છે પહેલા લોકોની. આ પહેલા પ્રકારના લોકોમાં ખરેખર શ્રવણ કેટલા? હું એવું માનું છું કે આ શ્રવણના પાત્રને આપણે બહુ ખોટી રીતે અપનાવી લીધું છે. ખાસ કરીને દરેક પેઢીના માતા પિતાએ પોતાના સંતાનોને મારી મચડીને શ્રવણ બનાવી દીધા છે અથવા બનાવવાની કોશિશ કરી છે. માતા પિતાનો સંપૂર્ણ આદર કરવો જરૂરી છે. સવારે ઉઠીને તેમને પગે લાગી આશીર્વાદ લેવાથી દિવસ જરૂર સારો જશે. વૃદ્ધાવસ્થામાં જ્યારે તેઓ શારીરિક અને માનસિક રીતે અશક્ત હોય ત્યારે તેમની દરેક સારી નરસી વાતો અને જરૂરિયાતો સમજવી જ જોઈએ. માત્ર પોતાની આઝાદી માટે માતા પિતાને છોડી દેવા કે વૃદ્ધાશ્રમમાં મૂકવા એ તો કદાચ તેમની હત્યા કરતા પણ મોટું પાપ કહેવાય. પણ શું એ જરૂરી છે કે ત્રીસ વર્ષના દીકરાએ પોતાની પત્ની સાથે ફિલ્મ જોવા જવું હોય તો માતા પિતાને પૂછવું જ પડે અને જો હા કહે અને પૈસા આપે તો જ જવું જોઈએ? પચાસ વર્ષના સંતાને તેની પોતાની દીકરીનું એડમિશન ક્યાં લેવું તે પોતાના એંસી વર્ષના પિતાને પૂછીને જ નક્કી કરવું જોઈએ. યુવાન પુત્ર જો પોતાની પસંદગીની જીવનસાથી મેળવી માતા પિતા સાથે રહેવા તૈયાર હોય તો પણ તેણે મારીને અથવા મારી નાખીને પરાણે શ્રવણ બનાવવાનો કોઈ મતલબ ખરો? હું મારી સામે એવા ઘણા કિસ્સા જોઉં છું જેમાં સંતાનને ખરેખર પોતાના માતા પિતા પ્રત્યે મનથી પ્રેમ હોય, આદર હોય, પરંતુ માતા પિતાની પોતાના સંતાનને પરણે શ્રવણ બનાવવાની જીદમાંથી પરિવારનો નાશ થયો હોય. મારો એક મિત્ર મને ફરિયાદ કરતો હતો, અમારી પોતાની દુકાન છે, પિતા એ શરૂ કરેલી પેઢી છે, સારો ધંધો છે, રૂપિયાની કોઈ ખોટ નથી, દુકાનનો બધો જ વહીવટ હું જ સંભાળું છું, પણ નાણાકીય વ્યવહાર આજે પણ મારા બા અને બાપુજી સંભાળે આઈસ. મારે પત્ની અને પુત્રો સાથે ફિલ્મ જોવા જવું હોય તો મારા બા પાસે આજે પણ બસોથી પાંચસો રૂપિયા માગવા પડે છે. ક્યારેક તે આપે છે, ક્યારેક ના પાડી દે ત્યારે મારી હાલત મારી પત્ની અને પુત્રો સામે કફોડી થાય છે. અમારી દુકાનમાં કામ કરતા માણસનો પગાર બાર હજાર રૂપિયા છે મહિને. તે આરામથી જીવે છે અને પોતાના કુટુંબ સાથે મજાથી ફરે છે. મને તો થાય છે આના કરતા ક્યાં નોકરી કરું તો મને આવી તકલીફ તો નહીં. આ મિત્રને પોતાના માતા પિતા માટે પૂરી લાગણી અને પ્રેમ હતો, પણ આ રીતની રોજ રોજની નાની મોટી કચકચ વધતી ગઈ અને એક સમયે તે દુકાન અને ઘર બંનેમાંથી જુદો થઈ ગયો. આ તો બહુ મોટી વાત થઈ, પણ કોઈ વ્યક્તિને શંકરમાં શ્રદ્ધા હોય તો પણ તે મંદિરે જઈ શકતો નથી, કારણ કે તેના માતા પિતા સ્વામિનારાયણ કે કોઈ અન્ય ભગવાન માન માને છે. એવા કેટલાય લોકોનું કરિયર મેં ખતમ થતા જોયું છે જે પોતાના માતા પિતાના દબાણને લીધે પોતાને ગમતા વિષયો નથી ભણી શકતા અથવા ગામ છોડીને ક્યાંય બહાર નથી જઈ શકતા. માતા પિતાનું કામ છે સંતાનને યોગ્ય અયોગ્યનું ભાન કરાવવાનું, તેની આંગળી પકડી કઈ આખી જિંદગી ના ચલાવી શકાય તેને. ફરજ, લાગણીઓ, આઝાદી અને વ્યક્તિગત ખુશીઓ આ ચારેયનું જ્યારે યોગ્ય મિશ્રણ થાય ત્યારે જ શ્રવણ કથા બને, માથાફોડી કરીને નહીં.